મોડાસા તાલુકાના ટીંટોઈ ગામના આંબેડકર ચોક પાસેની આંગણવાડી કેન્દ્રના મહિલા કર્મચારી દ્વારા બાળકને માર માર્યો હોવાના આક્ષેપ સાથે વાલીઓએ આંગણવાડી કેન્દ્ર પર જઈ હોબાળો મચાવી માર મારનાર કર્મચારી સામે ભારોભાર રોષ ઠાલવ્યો હતો. ઘટનાનો અહેવાલ સોશિયલ મીડિયામાં પ્રસારિત થતા અરવલ્લી જિલ્લા આઈસીડીએસના ઉચ્ચ અધિકારીઓની ટીમ આંગણવાડી કેન્દ્ર ખાતે પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસમાં ગયેલી ઉચ્ચ કક્ષાના અધિકારીઓની ટીમે વાલીઓના નિવેદન લઈ અહેવાલ ઉચ્ચ કક્ષાએ સોંપવાની તજવીજ હાથ ધરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. ઘટનાની જાણ ટીંટોઈ પોલીસને થતાં ટીંટોઈ પોલીસ પણ આંગણવાડી કેન્દ્ર ખાતે પહોંચી હતી. કુમળા બાળકને માર મારનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા વાલીઓએ અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. હવે જોવાનું એ રહેશે કે ઉચ્ચ અધિકારીઓને આ મામલે ગંભીરતાથી લેશે કે પછી તપાસના નામે જે ચાલતું આવ્યું છે તે નીતિ અપનાવશે.
મારું નામ તૃપ્તિબેન એસ પરમાર. હું મુખ્ય સેવિકા તરીકે ટીંટોઈ સેજામાં અત્યારે હાલમાં ફરજ બજાવું છું. ટીંટોઈ છના જે પટેલ સંગીતાબેન છે એમના કેન્દ્ર પર આ રીતનો જ્યારે બનાવ બન્યો ત્યારે મારા પર ફોન આવ્યો હતો અને એને સમજવા માટેના પ્રયાસ માટે જે અમે રૂબરૂ અહીંયા અમારા ટીમ સાથે અમે અહીંયા કેન્દ્ર પર હાજર છીએ કે ચલો કે લાભાર્થીને શું પ્રશ્ન હતો એ વિશે અમે માહિતગાર થવા માટે જ અહીંયા રૂબરૂ અહીંયા હાજર થયા હતા. અને પ્રત્યક્ષ રૂબરૂ સાથે જે લાભાર્થી હતા એમના સાથે વાત પણ કરવામાં આવી.
શું વાત કરવામાં આવી?
તો હા, એમને લાભાર્થીનું કહેવું એવું હતું કે જે ટીંટોઈ છના જે કાર્યકર બેન છે તે બાળકોની સાથે વ્યવસ્થિત રીતે વાત નથી કરતા કે એમની સાથે વ્યવસ્થિત એમને પ્રેમથી કે સંભાળતા નથી, એવી બધી વાત કરવામાં જાણવા મળ્યું એમના દ્વારા કે એમનું નેચર બી થોડુંક એ ટાઈપનું છે કે બાળકોને જલ્દી એક્સેપ્ટ નથી કરતા. એટલે લાભાર્થીનું કહેવું એવું હતું કે અમારા બાળકોને તમે સારી રીતે તમે એક્સેપ્ટ કરો અને એની સાથે તમે વ્યવસ્થિત એમને સાચવો અને એના બાળકોના વિકાસ માટે જે કંઈ તમારે કેન્દ્ર દ્વારા તમારે જે કંઈ કામગીરી આવતી હોય તો એ કરવા માટે તમે પ્રયાસ કરો. એટલે એ બાબતમાં અમે થોડુંક જાણવા માટે આવ્યા કે લાભાર્થીનું શું કહેવું છે આ બાબતમાં કાર્યકર
બેન, આ બાબતમાં ચાર કલાકથી આ મામલો ચાર કલાકથી મીડિયા કર્મીઓ આપના ફોન પર ફોન પર
ના ના અમે જો કે ફોન તો રિસીવ જ કર્યો તો અમને અમે કીધું પણ ખરું કે અમે થોડી વારમાં અમે ત્યાં અહીંયા હાજર થઈએ છીએ જે તે સ્થળ ઉપર, અને અમે અમારી ટીમ સાથે અમે હાજર પણ થયા અને એ સાબિત પણ થઈ ગયું કે અમે હાજર પણ છીએ.
હાજર તમે સાબિત થઈ ગયું બેન, પણ અત્યારે આપણે પાંચ કલાકથી આ બનાવ બનેલો છે. પાંચ કલાક પછી આગળ તમે ત્રણ કલાક, ચાર કલાક છોડીને આવ્યા છો. અત્યાર સુધીમાં આપણે કોઈ બાળકને એ થઈ જાય તો આપણે શું પછીની પરિસ્થિતિ થાય?
ના ના, એમ તો જે તે કાર્યકરને પણ અમે કીધું હતું કે જે બાળક રડતું હશે, તમારે કોઈ પ્રશ્ન બને તો એને થોડી વાર તમે શાંતિથી સાંભળો, એમને થોડી વાર બાળકને થોડીક વાર એને બેસાડવાનો પ્રયત્ન કરો અને એવું બધું અમને અમે કીધું કાર્યકરને. આગળ તો અમે જે ટીમ દ્વારા લીધી છે અને એ થોડીક રજૂઆત કરી આગળની કાર્યવાહી
બેન ચૌધરી છે. હું ઇન્ચાર્જ સીડીપીઓ મોડાસા ઘટક એકમાં ફરજ બજાવું છું. ટીંટોઈ છ આંગણવાડીમાં જે પ્રશ્ન બન્યો તે અંગે અમે સ્થળ મુલાકાત લીધી અને સ્થળ મુલાકાત લેતા લાભાર્થીઓના જે અભિપ્રાયો હતા એ લેવામાં આવ્યા અને લાભાર્થીઓને જે જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનું અમે નિવારણ લાવવા માટે અને પ્રશ્નનું સોલ્યુશન લાવવા માટે અમે આગળ કાર્યવાહી કરીશું.